દેહાંત થાય, મૃત્યુ થાય ત્યારે મોતનો મલાજો જળવાવો જોઈએ.
અંતિમ સંસ્કારની કીટનું કેસર સેવા ટ્રસ્ટ થકી છેલ્લા ઘણા વર્ષોથી વિતરણ કરતા રાજુભાઈ જોશી.
તો મારા પોતાના બાપુજી જ્યારે ગુજરી ગયા ત્યારે દિવસ હતો ભાઈ બીજનો, રજાઓ હતી અને બધી જ વસ્તુ એકત્રિત કરતા ખૂબ તકલીફ પડી હતી. તો પપ્પાની યાદની અંદર બીજા સમાજના કોઈ પણ વડીલોનું દેહાંત થાય, મૃત્યુ થાય ત્યારે મોતનો મલાજો જળવાવો જોઈએ અને એક જ જગ્યાએ બધી જ વસ્તુઓ ભેગી મળે, એક જ પેકેટની અંદર મળે અને એ પણ ફરી ટોકન સ્વરૂપે, સામાન્ય રકમ સ્વરૂપે. તો એટલીસ્ટ આ કીટ લઈ જવાથી દરેક સ્મશાનમાં કીટો પડી હોય છે. કોઈ પણ ડેથ થાય એટલે યુઝ્યુઅલ ફોર્માલિટી પ્રમાણે આપણે લાકડા નોંધાવા સ્મશાને જતા હોઈએ છીએ. ત્યાં આપણે રૂમ પણ બનાવેલી છે, ત્યાં મોટું હોર્ડિંગ્સ પણ છે. આ છે પાલનપુર છે, ડીસા છે અને ઇવન મારો એક મિત્ર છે હળવદથી બી આ ચલાવી રહ્યા છે. કીટો અમે પ્રોવાઈડ કરીએ છીએ. થરાદ છે, અંબાજી છે અને વડગામમાં પણ ચાલુ છે. એટલે વધારે તો નથી ખબર પડતી, પણ એક પરિવારનું 2 કલાક રુદન તો ઘટી જ શકે છે. આ સંવેદનાનો વિશેષ અને સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમજી મેં જે વેઠ્યું છે એ વેદના સમાજના તમામ વર્ગો આ વેદના સહન તો કરવી જ પડતી હોય છે, પણ થોડી ઓછી કરી શકીએ એના માટેનું આ મારું પ્રયત્ન.
દરેક વસ્તુ તમને મળી જશે. ચંદન લાકડું, અબીલ ગુલાલ, હવનનો પડો, દરેક સામગ્રી, સૂતર, નરાસડી, 250 ગ્રામ ઘી, દરેક ગંગાજળ, દાબ, દોરી સબ મળે છે. સોનાની તસ મળશે, માણેક મળશે, દરેક દરેક અંતિમ ક્રિયાની દરેક આઇટમ ત્યાં મળી જશે.
અને રાજુભાઈ જોશી દ્વારા કેસર સેવા ટ્રસ્ટ થકી અંતિમ સંસ્કાર સમયે વાપરવામાં આવતા તમામ સામાનની એક કીટ તૈયાર કરી મૃતકના પરિવારનું સ્વમાન જળવાય એ માટે નહિવત દરે આપવાનું આયોજન છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવી રહ્યું છે. રાજુભાઈ જોશી દ્વારા પાલનપુર સહિત વડગામ અને ડીસાના અંતિમ ધામમાં આ સગવડ પૂરી પાડવામાં આવી છે. વાસ્તવિક જીવનમાં કોઈપણ વ્યક્તિ અંતિમ સંસ્કારનો સામાન પોતાના ઘરે રાખવામાં વહેમાય છે, પરંતુ રાજુભાઈ જોશીએ આ વહેમમાં જરા પણ માન્યા વગર પોતાના ઘરે કોઈપણ સમાજનો કોઈપણ વ્યક્તિ ઇમરજન્સીમાં કામ લાગે એવા શુભ હેતુથી અંતિમ સંસ્કારની 500 જેટલી કીટ તૈયાર રાખીને પોતાના સેવાભાવી સ્વભાવનો પરિચય આપ્યો છે.